જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
હાલ હાથ નાખ રામાણી 51. દેખ લે, દેખ લે. થાય છે રાડુ 51માં. આવું કોઈ જીરું કાલ નહીં મળે હો, છેલ્લો દી છે. રમા 5 કે હાલ પછી પુગાડજો. 5000માં તારે રામાણી 5માં ગોપાલ 5માં
આમાં કોઈ માગ ન પડે.
49.
એ પાકા.
70. હાલે 5000.
એ 5000 હાલો મનુ દાદાને 5000 પૂરા.
એક 5000માં છે કાંઈ તારે? હાલ હાલ 5 રમા 2008 10 12 14 18 32 40 45 48 50 5 ને 50 ગોપલા
ભાવે 51 51 60 કરી દે.
5 50 51 52 51 70 75 70 5 70 ભાઈ 70. હલો
5070 રૂપિયા સુપરમાલ.
હાલ 51 છે, પણ આપણે એની ભાવ લેતા નથી.
તારે ભાઈ 51માં રામાણી 5000 કે પછી પુગાડી ચાલ 5 પાકા 2 50 52 70 85 95 80 5 ને 80 ત્યાં 21 2 51 51 51 ત્યાં 1 2 3 4 5 8 9 12 14 18 20 22 26 30 32 32.
હા, કઈ દે હાલ 5. આ બે 52 સુધી કાંઈ યાર, 52 સુધી બે પાછા.
51 32 36 38 40 42 48 50 52 54 56 58 60 62 64 70 72 74. હાલે 51 74 છે.
દઈ દે.
રામાણી.
5174 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
56 5 56.
5056 રૂપિયા એબીસી કરી દે. 5056.
5056 રૂપિયા સુપરમાલ.
હું ક્યાં લઉં છું? પૈસા નથી ડોહા. કેટલા દિન?
હવે ત્યાં ભાઈ લેવાનું છે રામાણી તારે 43 ઓન 2 રૂપિયા.
ઊભો રે.
43 2 10 50 47 જોઈ લે તમ તારે.
જીરા સિવાય કાંઈ ન આવે.
સારું છે ભલામણ, જોઈ લે બે વાર.
પણ નાખ નાખ ઉપાડ હવે રૂપિયો અહીંયા હશે જ વેચવા થાય.
કેટલા કીધા કમા? 48 50 ખરા 48 2000 50, 60, 70, 80.
4990 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5000.
તું આમ જરાક આમ જ જો, 18 હોય તો બાવી કે.
44, 50, 48, 50, 80, 85, 90, 91, 92, 99, 51, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 20.
5120 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
તારે ઉપલા 49. એ જરીક હોય જમીનમાં.
ભાઈ, 48 ખરા.
હાલ 48 નાખો.
હા, દેખાય છે.
નીકળી જાય એટલે કેજે થોડી. 48 છે.
માલ કઈ ગયો?
મને નથી દેખાતું. આને કેમ દેખાય? 48 છે.
તું લે ને તો તને દેખાય ને.
હા, ના કે ને હવે હાથ પાડી દે.
મોઢામાં માવો જતો હોય.
1, 2000, 70, 20, 49, 2000, પારસ તારો વાળો 36, 49, 40, 2, 48, 40.
પારસને લઈ લે.
હવે એમ જ કાકા ખોટા મેદાનમાં આવે. 49, 40, 42, 48, 50, 52, 60, 2, 70, 75, 70, 71, 80, 81, 92, 91, 92, 99, 5000, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 18 સીધી.
5018 રૂપિયા મીડિયમ સુપરમાલ.
42, 43, 43, 2000, 70, 43, 70,
હાલો.
71 છે.
80, 45, 2000, 25, 40, 50, 52, 70, 2000, 43, 2000, 50, 52, 70, 47, 2002.
છે ખેડૂત એન્ટ્રી બબ્બર રોકડવાનું છે. આવશે એક જ ધારું જવાબદારી.
47, 2. 50, 60, 70, 48, 2000, 70, 55, 95, 95, સીધી.
4895 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 5174 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં બજાર આજે ઢીલા જોવા મળી રહ્યા છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.